નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક એવા શેર વિશે જેને 4-5 દિવસમાં જ રોકાણકારોને સારું એવું રિટર્ન આપ્યું છે. તો આ કયો શેર છે અને કેટલું રિટર્ન આપ્યું છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ તો શેરબજારમાં મોટાભાગના રોકાણકારો નાના શેરોમાં વેપાર કરતા નથી અથવા તો રોકાણ કરતા નથી, પરંતુ આ શેરો કેટલીક વાર વળતરની દ્રષ્ટિએ મોટો ધડાકો કરી દેતા હોય છે. છેલ્લા કેટલાક દિવસોથી 20 રૂપિયાની કિંમતના આ શેરે તેના વળતરથી રોકાણકારોને આશ્ચર્યચકિત કરી દીધા છે. આ સ્ટોક માત્ર 5 દિવસમાં 40%થી વધુનો વધ્યો છે, એટલે કે 5 દિવસની અંદર જ 40%થી વધારેનું વળતર આપ્યું છે રોકાણકારોને અને અચંબામાં મૂકી દીધા છે. શેર કઈ કંપનીનું છે એના વિશે વાત કરીએ તો catvision લિમિટેડના શેરે મંગળવારે 20%ના વધારા સાથે અપર સર્કિટમાં બંધ થયા હતા. વાસ્તવમાં આ કંપનીને નવો ઓર્ડર મળ્યો છે, જેના પછી છેલ્લા કેટલાક દિવસોમાં રોકાણકારો દ્વારા આ શેરમાં ભારે ખરીદી કરેલી જોવા મળી. એટલે કે કંપનીને ઓર્ડર મળ્યો, જેવો કંપનીને સારો ઓર્ડર મળ્યો તેની સાથે જ રોકાણકારો આ શેર ઉપર રોકાણ કરવા માટે તૂટી પડ્યા. 5 દિવસમાં 40%થી વધારેનું વળતર આપી ચૂક્યો આ શેર. મંગળવારે catvision લિમિટેડનો શેર પણ 21.24 રૂપિયાની 52 સપ્તાહની ટોચ પર પહોંચ્યો. છેલ્લા 5 ટ્રેડિંગ સેશનમાં આ શેરે 41%થી વધુનું રિટર્ન આપ્યું છે, જ્યારે 6 મહિનામાં આ સ્ટોક લગભગ 70% વધ્યો છે. આ શેરે છેલ્લા 3 વર્ષમાં 220%થી વધુ મલ્ટીબેગર રિટર્ન પણ આપ્યું છે. ઓક્ટોબર 2020માં આ શેરની કિંમત ઘટીને 5 રૂપિયા થઈ ગઈ હતી. એટલે કે 5 દિવસમાં જ આ શેરે રોકાણકારોને 40%થી વધુનું રિટર્ન આપી ચૂક્યું છે અને 6 મહિનામાં 70%થી વધારેનું વળતર આપ્યું છે રોકાણકારોને આ શેરે. અને આટલી બધી તેજી આ શેરમાં કેમ છે એના વિશે વાત કરીએ આપણે તો ખરેખર catvision લિમિટેડના શેરમાં ઉછાળાનું કારણ છે કંપનીને લાર્સન એન્ડ ટુબ્રો એટલે કે L&T group તરફથી બે મહત્વપૂર્ણ ઓર્ડર મળ્યા છે. કંપની સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ અને પટના મેડિકલ કોલેજ હોસ્પિટલ માટે તેની master antenna television system supply અને ઇન્સ્ટોલ કરશે. કંપનીને 73.5 લાખ અને 28.2 લાખના આ કોન્ટ્રાક્ટ 9 અને 3 મહિનામાં પૂર્ણ કરવાની અપેક્ષા છે. એટલે કે L&T group તરફથી કંપનીને બે મોટા ઓર્ડર મળ્યા છે, જેના કારણે આ શેરમાં આપણને સારી તેજી જોવા મળી રહી છે. કંપનીનો વ્યવસાય શું છે, એટલે કંપની શું કરી રહી છે એના વિશે આપણે વાત કરીએ તો catvision India limited CA TV, smart TV અને IPTV સાધનોના ઉત્પાદન અને વેચાણ અને માર્કેટિંગ સેવાઓને લગતી સંપૂર્ણ સેવાઓ પૂરી પાડે છે. ખાસ વાત એ છે કે કંપની ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ માર્કેટમાં પોતાની સેવાઓ પૂરી પાડે છે. કંપનીનું મુખ્ય કાર્યાલય નોઈડામાં અને ફેક્ટરી દેહરાદૂનમાં છે. તે digital handset, HFC set top box અને GPON ઉત્પાદનો બનાવે છે કંપની. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી catvision ઇન્ડિયા લિમિટેડ કંપની વિશે, જેનો શેર 5 દિવસની અંદર જ રોકાણકારોને 40%થી વધારેનું વળતર આપી ચૂક્યો છે. અને આ તેજી શેરમાં કેમ આવી એના વિશે વાત કરીએ તો કંપનીને L&T group તરફથી મોટો ઓર્ડર મળ્યો છે, જેના કારણે શેરમાં રોકાણકારો સારી એવી માત્રામાં ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.